નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર આવી છે, જેમાં દક્ષિણ ભારતના રાજ્યો પર એક સાથે બે બે વાવાઝોડાનું સંકટ ઘેરાયું છે. તો મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું ડીપ ડિપ્રેશન ગુરુવારે વધુ મજબૂત બનીને દિત્વા વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે. તો મિત્રો, બીજી તરફ નબળું પડી રહેલું સેન્યોર વાવાઝોડું પણ દિત્વા સાથે મળીને દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. તો મિત્રો, હવામાન વિભાગે આ બેવડા ખતરાને જોતા ઉત્તર તમિલનાડુ અને પોંડિચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશ માટે પ્રી સાયક્લોન એલર્ટ જાહેર કર્યું છે. તો તમિલનાડુમાં સત્યાવીસથી ત્રીસ November દરમિયાન ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે અને કેરળમાં સત્યાવીસથી ઓગણત્રીસ November દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિત્વા વાવાઝોડું હાલમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે અને ત્રીસ નવેમ્બરની સવાર સુધીમાં તે ઉત્તર તમિલનાડુ, પોંડિચેરી, દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક પહોંચશે. તો બીજી તરફ સેન્યોર વાવાઝોડું નબળું પડીને મલક્કા સ્ટ્રેટ પાસે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, પરંતુ તેનું ભેજવાળું તંત્ર દિત્વાને વધુ મજબૂત બનાવી રહ્યું છે, જેના કારણે વરસાદની તીવ્રતા વધવાની આશંકા છે. અને હવામાન વિભાગે અનુસાર આ બંને વાવાઝોડાની સંયુક્ત અસરને કારણે દક્ષિણ ભારતના ચાર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.